નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ અને વિષય સામાજિક વિજ્ઞાનના દ્વિતીય પરીક્ષાના પેપરનો વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરવાના છીએ. નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે સંપૂર્ણ સમજૂતી સાથેનું પેપર જોઈએ એ પહેલાં ચેનલની અંદર જો તમે પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. તમામ પ્રકારના સોલ્યુશન ધોરણ એકથી બારના આપણી ચેનલની અંદર વિદ્યાર્થી મિત્રો તમને મળી રહેશે. તો આપણે હવે જોઈશું કુલ ગુણ પચાસનો આદર્શ પ્રશ્ન પેપર વિભાગ એ. યોગ્ય રીતે તમારે જોડકા જોડવાના છે અને વિભાગ એ દસ ગુણનો રહેશે અને વિદ્યાર્થી મિત્રો એની અંદર આ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે છે. એડોલ્ફ હિટલરનો મુખ્ય ધ્યેય શું હતો? તો લિથુઆનિયા. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને ઓગણત્રીસ તો વોલ સ્ટ્રીટ સંકટ જે છે તે આપ્યો હતો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે તમારે લખવાના છે. તો સાયમન કમિશનના બધા જ સભ્યો હિન્દીઓ હતા, તો આ ખોટું છે. ગુજરાતની અંદર ધારાસભાના બે ગૃહો આવેલા છે, તો વિદ્યાર્થી મિત્રો આ પણ વિધાન ખોટું છે. ગુજરાતમાં માત્ર વિધાન સભા જે છે તે જ છે વિદ્યાર્થી મિત્રો, વિધાન પરિષદ નથી. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોની અંદર જવાબ આપો. ઇટાલીના સરમુખત્યારનું નામ આપો. તો ઇટાલીના સરમુખત્યારનું નામ બેનિટો મુસોલિની હતું. આંતરરાષ્ટ્રીય અદાલત ક્યાં છે? તો આંતરરાષ્ટ્રીય અદાલત નેધરલેન્ડના હેગ શહેરની અંદર આવેલી છે. નીચેની ખાલી જગ્યાઓ પૂરો. ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય આપવા માટે ખાલી જગ્યાની રચના કરવામાં આવેલી છે. તો લોક અદાલતોની રચના કરવામાં આવેલી છે. સુંદરી વૃક્ષના લાકડામાંથી હોડી જે છે તે બનાવવામાં આવે છે. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરો, એમસીક્યુના જવાબ આપો. તો પ્રથમ વિશ્વયુદ્ધ તરફ દોરી જતા પરિબળો પૈકી કયું પરિબળ સૌથી વધારે જે છે તે જવાબદાર મિત્રો ગણાય છે? તો એ ઉગ્ર અને સંકુચિત રાષ્ટ્રવાદ. નંબર નવ, ઉત્તર ભારતના વિશાળ મેદાની પ્રદેશના જૂના કાંપને શું કહે છે? તો તેને બાંગર એટલે કે ડી. વિભાગ બીની વાત કરીશું. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. દરેકના બે ગુણ રહેશે અને આઠ પ્રશ્નો મિત્રો તમારે લખવાના છે, એટલે કે વિભાગ બી તમને સોળ ગુણ અપાવી શકે છે. ટૂંકનોંધ લખો. સંયુક્ત રાષ્ટ્ર, તો સંયુક્ત રાષ્ટ્ર એટલે યુનાઇટેડ નેશન્સ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વની અંદર શાંતિ અને સલામતી સહઅસ્તિત્વના હેતુથી ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ સંયુક્ત રાષ્ટ્ર નામની વિશ્વ સંસ્થાની સ્થાપના કરવામાં આવી અને તેનું મુખ્ય કાર્યાલય યુએસએના ન્યુયોર્ક શહેરની અંદર રાખવામાં આવ્યું. રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈઓ કઈ હતી? તો રોલેટ એક્ટની બે મુખ્ય જોગવાઈની વાત કરીએ તો પહેલું હતું કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ ધરપકડ થઈ શકતી હતી અને તેના ઉપર મુકદમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પણ પૂરી શકાતો હતો. હવે આપણે જોઈશું બિન જોડાણવાદી નીતિનો અર્થ. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જગતની અંદર અમેરિકા તરફી લોકશાહી દેશના સત્તા જૂથ અને લશ્કરી જૂથ તથા સોવિયત યુનિયન તરફી સામ્યવાદી જથ્થા સત્તા જૂથ અને મિત્રો લશ્કરી જૂથ એમ પરસ્પર વિરોધી મહાસત્તાઓ અને લશ્કરી જૂથો અસ્તિત્વમાં આવ્યા. એશિયા અને આફ્રિકાના નવા સ્વતંત્ર થયેલા દેશોએ પોતાની સ્વતંત્રતા તેમજ અન્ય રાષ્ટ્રીય હિતોની સુરક્ષા માટે આમાંના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથને જોડાવાના બદલે બે જૂથોથી સમાન અંતરે રહીને તટસ્થ રહેવાનો નિર્ણય કર્યો હતો અને આમ અલિપ્ત રહેલા દેશોને જગતના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં ન જોડાવાની અપનાવેલી વિદેશ નીતિને બિન જોડાણની નીતિ કહેવામાં આવે છે. ભારતના આમુખની અંદર કયા આદર્શો જણાવવામાં આવ્યા છે? તો ભારતના આમુખોની અંદર જણાવેલા આદર્શોની વાત કરીએ તો ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકશાહી અને પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવો, દેશની અંદર સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની સ્થાપના કરવી, વિચારવાણી અને માન્યતાની અભિવ્યક્તિની સ્વતંત્રતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, વ્યક્તિત્વના વિકાસ માટે દરજ્જા અને માટેની તકની સમાનતા, વ્યક્તિની સર્વાંગી વિકાસ માટે ગૌરવની સ્થાપના તથા રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને શુદ્ધ કરે તેવું બંધુત્વની ભાવના. પ્રશ્ન નંબર ચૌદ, વિદ્યાર્થી મિત્રો, રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિને કયા સંજોગોની અંદર તેને પદ ભ્રષ્ટ કરી અને પદ ઉપરથી દૂર કરી શકાય છે? તો વિદ્યાર્થી મિત્રો, એનું સોલ્યુશન તમે અહીંથી જોઈ શકો છો. ત્યાર પછી કારણ આપો. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો નિવૃત્તિ બાદ કોઈ પણ કોર્ટની અંદર વકીલાત કરી શકતા નથી. ત્યાર પછી કારણ આપો. સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે, તો કેમ ગણાય છે? તેનો જવાબ આપણે અહીંથી જોઈશું. પહાડના કયા ઢોળાવ વાત વિમુખ કહેવાય છે? તો વિદ્યાર્થી મિત્રો, એ પણ તમે અહીંથી જવાબ મેળવી શકો છો. વિભાગ સી તમને નવ ગુણ અપાવી શકે છે અને વિદ્યાર્થી મિત્રો, ત્રણ ગુણના કોઈ પણ ત્રણ પ્રશ્નો જે છે તમારે લખવાના રહેશે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે સાહીઠથી એંસી શબ્દોની અંદર લખવાના છે. ટૂંક નોંધ લખો. ઉપરાષ્ટ્રપતિ, તો મિત્રો એ તમારે તમારી જે પાઠ્યપુસ્તક સામાજિકનું છે તેમાંથી મેળવી શકો છો. દક્ષિણ ભારતની અંદર બહુ ઠંડી ગરમી પડતી નથી. ત્યાર પછી કારણ આપો. ભારતની અંદર પક્ષીઓની વિવિધતા અજોડ છે. નીચે આપેલા વિગતો નકશાની અંદર દર્શાવો. કાળી જમીનનો એક ભાગ, રણ પ્રકારની જમીનનો એક ભાગ અને નર્મદા નદી. વિભાગ ડીની વાત કરીએ તો નીચે આપેલા પ્રશ્નોના જવાબ આશરે સોથી બસો શબ્દની અંદર સવિસ્તાર આપવાના છે. દરેકના ચાર ગુણ રહેશે, એટલે કે બાર ગુણનો વિભાગ ડી રહેશે.
કંપની શાસનની ભારત ઉપર થયેલી આર્થિક અસરો તમારે લખવાની છે. તો મિત્રો, આ પ્રકારની આર્થિક અસરો જે છે તે થઈ હતી. ટૂંક નોંધ લખો હિન્દ છોડોની લડત. તો મિત્રો, હિન્દ છોડોની લડતના પણ તમે અહીંથી જવાબ મેળવી શકો છો. ત્યાર પછીનો જે આગળનો પ્રશ્ન છે તેની વાત કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, રાજ્યસભાની ઉપયોગિતા અને તેની મર્યાદાઓ વિશે જે છે એ તમે અહીં ટૂંક નોંધની અંદર લખી શકો છો. તો આ પ્રકારે આપણું સંપૂર્ણ પેપર પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, બીજા પેપરો તપાસવા માટે અથવા જોવા માટે તમે અહીંથી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.